ભક્તિ કરવી અને રામ નામ લેવું એ કેટલું અઘરું લાગે છે એ સમજાવતું ભજન ગમે તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. અઘરામાં અઘરું લાગે રે ભક્તિનું પેપર, અઘરામાં અઘરું લાગે રે ભક્તિનું પેપર, અઘરામાં અઘરું લાગે રે હો રામના. ઓલો આવી ખોડે બેઠો, બાજ એને ખાવા લાગ્યો, સીબી રાજા તોલે ચડ્યા રે હો રામના. અઘરામાં અઘરું લાગે રે હો રામના. નરસૈયાને જેલમાં પૂર્યા, ઉપરથી તો તાળા માર્યા, નાગરીના તે કાઢી મેલ્યા રે હો રામના. અઘરામાં અઘરું લાગે રે ભક્તિનું ભલ ભલા મેલી ભાગે રે ભક્તિનું પેપર. ધ્રુવજીએ તપ કર્યા, એક પગે ઊભા રહ્યા, ધરણી દરે દર્શન દીધા રે હો રામના. અઘરામાં અઘરું લાગે રે ભક્તિનું પેપર. રાનાજીએ ઝેર દીધા, મીરાબાઈએ ઝેર પીધા, હાલે મારે અમૃત કર્યા રે હો રામના. અઘરામાં અઘરું લાગે રે હો રામના. ભલ ભલા મેલી ભાગે રે હો રામના. શબરીબાઈના બોર ખાધા, કર્માબાઈનો ખીચડો ખાધો, વિદુરજીની ભાજી ખાધી રે હો રામના. અઘરામાં અઘરું લાગે રે ભક્તિનું પેપર, ભલ ભલા મેલી ભાગે રે હો રામના. અગ્નિ તો ચૂલામાં બળે, તેલ તો કડામાં ઉકળે, સુધનવા તો તેલમાં પડ્યા રે હો રામના. અઘરામાં અઘરું લાગે રે ભક્તિનું પેપર, અઘરા અઘરું લાગે રે હો રામના. અઘરામાં અઘરું લાગે રે હો રામ નામ. જય શ્રી કૃષ્ણ.